હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ, આજ ટાટું ટાટું ખાઈને મજામાં જ હોય. આજ થોડું કંઈ ગરમા ગરમ હોય, બરાબર. તો અત્યારે આવ્યા હતા વાડીએ ને વીઘો વાડી હતી, એક કલાકમાં વીઘો વાડી નેદી નાખી. બોલો કેવા કામ થાય. આમ જો આ માણસો માણસો ક્યારે ક્યારે માણસો કરી નાખ્યા હતા આપણે, એટલા માણસો આવ્યા હતા નેદવા. તો એક ઝટકીમાં આપણે બધું નેદી નાખ્યું ને મીડિયમ કૂસો હતો. તો જો અત્યારે પાછો આવો કપા થયો, નાનો નાનો છે, તમારે જેવો તમારું હોય નહીં. ને આમાં હજી કાંઈ દવા નથી છાંટી, નથી ખાતર આપ્યું કે કાંઈ જાય વસ્તુ નહીં, ખાલી આ ખાતે આ કઈ જાય નેદી ગયા એમનેમ છે. તો જો આવો કપાસ થયો છે, ઠીક ઠીક કપાસ છે. કારણ કે અહીંયા આપણે શું છે, હલાઈ દિવાળી થાય એટલે ક્યારેક ક્યારેક પૂગવાન થાય. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જાય ઘરે પાછા હવે નિંદાઈ ગયું છે. ફેમિલી ફાઇનલી છે ને આપણે હાથેમ છે તો કંઈ ખાવાનું નથી, આપણે હાથેમ રહી જાય, કારણ કે ખાય જ કંઈ ધરાય આપણે ગમે એટલું ખાઈએ, ખાઈ લીધું પણ પાછા એવું લાગે ભૂખ્યા છે એવું, બરાબર. તો જો અટાણે વાસણ ને બાસણ ને બધું મૂકે ને લાડવાને પૂરીયું ને ખાવા શું કે થેપલા ને બધું ખાઈ લીધું છે. તો આપણે જવું છે ઓલું ધારા મંદિર આટો મારવા ગયા છે ને થોડું વાવા એ બાજુ જવું છે, બરાબર. પણ હજી જાય એવું જ ખબર પડે. પહેલાં ટ્રેક્ટર લઈને જાય, પહેલાં ટ્રાય કરીને જોઉં આમ પગ મૂકીને આમ આમ હાલ છે તો જાઉં અંદર, નહીં તો પછી કેવું થાય કે કંઈ નક્કી નહીં રહે. તો જો ટ્રેક્ટર તૈયાર કરી નાખ્યું છે અને હજી બધું શું કંઈ તૈયાર કરીને જઈએ. મિત્રો વરસાદ આવી ગયો, આપણે ટ્રેક્ટર લઈને પાછા આવી ગયા ઘરે. હા, અંતરા ધાર એટલે વરસાદ પડે છે, એ તો શરૂઆત જ થઈ પાણીની. આપણે વાવા ગયા હતા પણ વાવામાં એવું થયું કે ટ્રેક્ટર બરાબર હાલતું નતું એટલે અડધું મૂકીને આવતા રહ્યા હતા આપણે. ને શું કે હજી તો રસ્તે હતા ને વરસાદ શરૂ થઈ ગયો ધોમ ધોકા. તો આપણે છે ને ઘરે પૂગી ગયા, કપડાં બદલાવી લીધા ને હવે છે ને જાડા મોટા કપડાં બદલાવી દીધા ને જવું છે આપણે વાડીએ. જોઈએ કેવો, હજી તો વરસાદ ચાલુ છે પણ થોડોક મીડિયમ થયો છે, પણ જાય કે કેવું પાણી આવે છે, બરાબર. તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, બને એટલું બતાવવાનો પ્રયત્ન કરી પણ વ્યવસ્થા પ્રમાણે, કારણ કે બધું જોવું પડે, કારણ કે વરસાદ ચાલુ હોય ને પવન વધારે હોય તો થોડીક આપણી પહેલાં કાળજી રાખવાની હોય તો જાય. આજે શું કે આમ તો હાથેમ છે એટલે બીજું કંઈ કામ નહોતું, પણ વાવા જવાનું હતું તો હોય ગયું તો હોય જાય, પણ હવે કંઈ નક્કી નહીં રહી. વરસાદ શરૂ થઈ ગયો, હવે જ્યારે બધા કહે છે પછી વાવા જાઉં તો વાડીએ જઈએ એટલે નાનો નજારો તમને બતાવું. મિત્રો વાડીએ પૂગી ગયા પણ ઊંધે માથે ગળે ગળે બધું થઈ ગયું છે. વરસાદ તો થોડોક આવ્યો પણ કપાના તો થળિયા ઉપર ગયા ને મોઢા હેઠા આવી ગયા જમીનમાં. જો તમને બતાવી દઉં, વાડીએ પી ગયા છે, કેળમાં જોઈએ કેળમાં કંઈ નથી થયું ને, નકર ઊંધે માથે મહેનત કરીએ તો ઊંધે માથે જ રહેવું અમે હોતી. હે ભાઈ કેમ થાય? ધૂળ એટલે ધૂળ એમ તો કહું માથે ચડી ગઈ.
જો તળિયે દાબી દીધા છે બધાય કપા હોય, એક નહીં એમ. રસ્તે હાલા જાય. જો આપણો સારો પડી ગયો, એલા પડી ગયો સારો. જો જો ઊંધે માથે કરી નાખ્યો. અહીં કેળુમાં તો બહુ વાંધો નથી દેખાતો, પણ હજી જાય પછી ખબર પડે, પણ નથી વાંધો એવો. કપાસમાં બહુ નુકસાની છે ભાઈ. બાજરી, જુવાર, બાજરા એ બધાને ઊંધા પાડી દીધો. જો આપણો બાજરો હા ઊંધો પાડી દીધો. એક ઝાપટ આવી, તમને એમ આગળ જો ક્લિપ બતાવી જ છે એમ, પણ ખાલી એક 5 જ મિનિટમાં હતું નહોતું પાણી, એટલે તમને એમ થઈ કે ઓહો, રેડીમાં તો રેડી કરી નાખ્યું. અમને એમ થઈ ગયું કલાક આવ્યો હોત ને તો ધરબમકાર કરી નાખે એવો પડતો. જો આપણે મોટા બાપાનો કપાસ ઊંધે માથે થઈ ગયો. અહીં પાંદડા હોત ખેર નાખે ભાઈ, ક્યાં ખાઈ ગયા છે માલ. જો જોઈ લ્યો. હા હે હા, નામ નિશાન મટાડી દીધું. અહીં જેને જોયું તો ખરી સારો છે જ નહીં એવું લાગે. આ શું થયું એલા ભાઈ? તેલ ઉભા રહ્યા ને બસ ઓલો સારો છે એ બધે પડી ગયો. ખેતર ચોખ્ખું દેખાતું થઈ ગયું. ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, અમે હજી તપાસ કરીને પછી તમને કે રિપોર્ટ આપીએ. હે હા, એવું લાગે. જો અડધામાં કપાસ જ નથી એવું. ફોન કરવો જોઈએ બાપભાઈને, એટલે તમારે કપાસ તો ખેંચી ગયું કંઈ. મિત્રો આવી ગયા આપણે પાસે આપણા ખેતરમાં. તો ખેતરમાં તો કાંઈ એવું બધું આપણા ઓલામાં તો નુકસાની નથી દેખાતી. કેળને કાંઈ પ્રોબ્લેમ નથી આવ્યો અને હળદરને પણ કંઈ પ્રોબ્લેમ આવ્યો નથી. ને કાલે આપણે ખાતર એ નખાઈ ગયું હતું ને બેક્ટેરિયા અપાઈ ગયા હતા. તો અત્યારે કંઈ દેખાતું નથી કે બેક્ટેરિયા નાખ્યા હોય એવું, કારણ કે ભેજ મળી ગયું ને બહુ ધોવાણ નથી થયું ને આખી રાત ભેજમાં રહ્યા એટલે બેક્ટેરિયાનું કામ સરસ મજાનું થઈ ગયું. ક્યાંક અમુક મકાઈ ઓલી થઈ હોય એ ભાંગી છે, બાકી કેળને અને હળદરને તો કાંઈ વસ્તુ હજી દેખાતું નથી. બરાબર, તો આટો મારી લઈએ અને શું કહેવાય જોઈએ. ને સારામાં અને કપાસમાં ને એમાં વધારે બધાને ધૂળી ચડી ગઈ છે. સાટા ટક ટક શરૂ છે, બરાબર આવતો નથી. વધારે આવે તો કંઈ વાંધો નથી, આપણે આવી જાય તો બધાને જરૂરત જ છે અત્યારે તો વરસાદની, સારા વરસાદની જરૂર છે. પણ શું કે આજે એક સાથે આવ્યો, જો કપાસમાં વધારે નુકસાની છે બધાને, કપાસ બધા ઢળી ગયા છે. કારણ કે એમાં એવું થયું, વરસાદ આવ્યો ને એની સાથે જ પવન ડાયરેક્ટ આવી ગયો એટલે એ વધારે નુકસાની કહેવરાવે. બરાબર. અને જો બકાલો બધું ઢાળી દીધું છે ગવાર જો આપણે, કારણ કે એમાં શું છે વજન વધી જાય પાણી ને પાછો પવન બંને સાથે ભેગે થયું તો ગવારને એવું ઢળી ગયું છે. કેળને તો ક્યાંય એક રોપાની કાંઈ વાંધો નથી આવ્યો, પણ એનું થળિયું અત્યારે હજળ થઈ ગયું હોય.
તો એમાં તો કંઈ દેખાતું નથી ખાસ, કપાસમાં ને સારામાં ને એમાં દેખાય છે. તો ચાલો, ચા પાણી નથી પીધા ક્યારના, ચા પાણી કંઈક બનાવીએ બહાર, નહીં તો રાસ ટાઢી હતી છે એટલે કંઈ સ્કૂલે તો કંઈ નહીં બનાવી દે, તો બારા બારા બનાવીને પીએ ચા પાણી. ટાઢવડાનું તો શું કંઈ ગરમ જોઈએ એની જગ્યાએ આજ ટાઢું ટાઢું છે એવું છે, બરાબર. આજ સાતમને દિવસ વરસાદ આવી ગયો. તો કાલ તો આઠમ છે, ગોકળ આઠમ, તો જન્માષ્ટમી તો કાંઈ નક્કી નથી, વાતાવરણ બની ગયું એટલે વરસાદ આવી પણ જાય. કાલ ખબર પડે કેવો વરસાદ આવી. મિત્રો, આપણે આવ્યા આટો મારવા, પણ આપણે યારે છે ને રોરડા હોતી આટા મારવા આવ્યા, વરસાદ જોવે આવ્યા કેવો વરસાદ આવ્યો એમ. જો થોડે દિહાડે રોરડા આટા મારે છે ને, હે આપણે હારે રી હોતી આટા મારે, બોલો એને શું હોય, એને કાંઈ નથી, ભૂખા ક્યાં ખાવા નીકળી ગયા, બરાબર. જો હા, ધોળે દિહાડે મોજથી ખાય, કાંઈ એને પીડીશ ત્યાં જવાય એમ નથી, ત્યાં ઝટકા ભડાભડી છૂટતી હોય, આપણે ગયા હોય તો આપણે ભડાકા છૂટી જાય, બરાબર. આપણે નિરાંતે ચા પાણી પી લેતા ને બેઠા છે, માર ધર ધબધબાટી બોલાવે છે એટલે હા શું કે એનું કામકાજ ચાલુ છે, કારણ કે એક ભેં હમણાં વિયાણી છે ને એ થોડુંક વધારે ટાણું થાય એટલે શરૂ કરી દે એનું કામ, બરાબર. તો ચાલો બેઠા છે ને બધા નોખ નોખ કામકાજે ચડી ગયા છે. ફેમિલી તો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે, અને ઘરે પહોંચીને થોડું ઘણું કામકાજ હતું પતાવ્યું અને પછી તો હું કે આજ તો સાતમ હતી એટલે બીજું કંઈ કામકાજ તો હતું નહીં, કોઈને કંઈ રાંધવાનું નહોતું, તો બધા નેવરે નેવરે આટા મારતા અને બધા આવતા હતા. તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. શું છે ગરમા ગરમ જમવાનુંમાં?
લાડવા, પોતાયા ને ખીર ને ગરમ ગરમ થોડા હોય.
ગરમા ગરમ છે તો
ટાઢી હાથમ છે,
ટાઢી હતી છે, ટાઢું ટાઢું હોય કા છે.
ટાઢ હોય.
હા,
દહીં છે ને ભીંડાનું શાક છે ને શીરાનું શાક છે ને મઠનું શાક છે,
બે ત્રણ જાતના શાક છે, પછી ઘીમાં પસપસતા લાડવા છે સુરમાના.
ઝીણી ઝીણી સેવ છે ને તીખી કળી
હા,
ને ફરાળ બેટને ફરાળ કરવાનું છે, તો એને ફરાળ કરવા ચીવડો લેવા.
તો જો નોખ નોખી વેરાયટી છે.
ઝીણી સેવ.
તો ચાલો હવે છે ને દહીં ને બહીં ને બધું જો આપણે પાછું ફ્રીજમાં પડ્યું હોય એટલે આ બધું વાંધો ન આવે. તો ચાલો હવે ઠંડુ ઠંડુ હોય, આજ તો ટાઢી હતી જે આખો દિવસ ટાઢું ટાઢું ખાવાનું હોય, કારણ કે એક દિવસ હોય, એક દિવસ ભૂખા ને ભૂખા રહે ધરાય એની, કારણ કે ઠંડુ ઠંડુ હોય એટલે ભૂખા રહે, બરાબર. એક દિવસ માતાજીનો વાર હોય તો આ રીતનું હોય ભાઈ. ચાલો જમી લઈએ પછી તો કન્ટિન્યુ કરીએ. ફેમિલી ફાઇનલી આપણે જમીને ઉકલી ગયા છે અને અત્યારે વાગી ગયા છે 9. તો શું કહેવાય, આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, કારણ કે અત્યારે હવે થોડુંક લેટ થઈ ગયું છે અને ખાસ તો આજ તો ટાઢી સાતમ હતી, બરાબર. તો બધાને આમ તો મોસ્ટ ઓફલી તો હોય, સિટીમાં તો કેવું હોય ખબર નહીં, બાકી ગામડામાં તો મારે આવી એવું હોય, બરાબર. અને તમારા ગામડામાં કેવું હોય જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અને તમારે ટાઢી સાતમ પાળે કે ના પાળે એ પણ જરીક કમેન્ટ કરીને કહી દેજો, બરાબર? સિટીમાં તો ખબર નહીં, પણ અમારા ગામડામાં તો હોય જ છે, લગભગ મોસ્ટ ઓફલી તો હોય જ છે, પણ અમુક જગ્યાએ ન રાખતા હોય તો ખબર નહીં કદાચ. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.